સુરતમાં વધુ એક અંગદાન કરવામાં આવ્યું છે અને સુરતમાં બ્રેઇન ડેડ જાહેર થયેલા સુરેશભાઈ રાંદડિયા લીવર, બંને કિડની અને ચક્ષુઓનું દાન કરવામાં આવ્યું છે. ત્યારે સુરેશભાઈ રાંદડિયાના અંગદાનથી 5 લોકોને જનજીવન મળ્યું છે અને મૂળ ભાવનગરના ગારિયાધાર તાલુકાના વતની અને સુરતના પુણાગામ સ્થિત કેવટનગર ખાતે 40 વર્ષીય સુરેશભાઈ રાંદડિયા પોતાના પરિવાર સાથે રહેતા હતા અને રત્ન કલાકાર તરીકે કામ કરતા હતા. ત્યારે સુરેશભાઈ રાંદડિયા થોડા દિવસ અગાઉ બીમાર પડતા તેમને સિમ્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે ફરજ પરના ડોક્ટરની ટીમે તેમને બ્રેન ડેડ જાહેર કર્યા હતા, જેથી સુરેશભાઈ રાંદડિયાના પરિવારે તેમના અંગોનું દાન કરવાનો નિર્ણય કરી સુરેશભાઈ રાંદડિયાના લીવર, બંને કિડની અને બંને ચક્ષુઓનું દાન કરી સમાજમાં પ્રેરણારૂપ દાખલો બેસાડ્યો હતો અને સુરેશભાઈ રાંદડિયાના અંગદાનથી 5 લોકોને જનજીવન મળશે.
ગતરોજ સિમ્સ હોસ્પિટલ ખાતેથી ફોન આવ્યો હતો ડૉક્ટર કૌશલભાઈ પટેલ, ડૉક્ટર નરેન્દ્રભાઈ ગઢિયા, ડૉક્ટર નીરવ ગોંડલિયા સાહેબ અને ડૉક્ટર મૌલિકભાઈ પટેલનો કે એક પેશન્ટ સિમ્સમાં દાખલ છે જે બ્રેન્ડેડ છે, આપ આવો આપની ટીમ સાથે, એટલે આપણે સગા સ્વજનોને મળીએ. હું doctor Nilesh Kachhadiya, founder PM Gondaliya. અમે સિમ્સ હોસ્પિટલ ખાતે જ્યારે પહોંચ્યા ત્યારે doctor Kaushalbhai Patel, doctor Narendrabhai Gadhiya, doctor Poonamben Savaliya, doctor Maulikbhai Patel સૌના સહિયારા પ્રયાસથી સ્વજનોને સમજાવ્યું હતું કે ઓર્ગન ડોનેશન કરવાથી શું શું ફાયદા થાય છે, કોને કોને લાભ મળે છે અને અંગદાન એ જ સર્વશ્રેષ્ઠ દાન છે. આ વસ્તુની એઓને સમજ આવતા તેઓએ હા પાડી હતી.